પ્લાસ્ટિકનો કાગળ, બરાબર? પ્લાસ્ટિકનો કાગળ જોઈએ છે તમારે ઓઢવા માટે? ઓઢવા માટે જોઈએ ને કપડાં ના પલળે.
જય ગણેશ.
જય ગણેશ. કપડાં ના પલળે એટલા માટે હું તમને કાગળ ઓઢાડીને આપું.
હા હા
ફ્રેન્ડ, જાજામાં જાજો આ વિડીયો તમે શેર કરજો. આ દાદાને હેલ્પની બહુ જરૂર છે. વડોદરામાં ફૂટપાળીમાંથી રહેતા રેલવે સ્ટેશન પાસે. અત્યારે વડોદરામાં વરસાદ ચાલુ છે ત્યારે આ દાદા બે ત્રણ દિવસથી વરસાદમાં પલળે છે. તો ચાલો આપણે એમને થોડી હેલ્પ કરીએ એમની. ફ્રેન્ડ, આ દાદાજી જે છે તે વડોદરા રેલવે સ્ટેશન પાસે રહેશે ફૂટપાળીમાંથી, અને આ દાદાને હેલ્પની બહુ જરૂર છે. એમની તબિયત પણ સારી નથી રહેતી અને અવસ્થા ફૂલ હોવાના કારણે આ વરસાદમાં બે ત્રણ દિવસથી પલળે પણ છે. તો ફ્રેન્ડ, વિડીયો દ્વારા જો આ દાદાનો વિડીયો કોઈ વૃદ્ધોની સેવા કરતું હોય, કોઈ સંસ્થા હોય ત્યાં પહોંચી જાય તો વધારે સારું સારું વડોદરામાં. લો कागज, कागज ओढ़ने के लिए।
હા, જય ગણેશ.
जय गणेश।
બસ.
सर ऊपर रखो, हो जाता है। ऐसे ऊपर रखो जो हो जाएगा। ये पकड़ो, देखो ऐसे आप ऊपर रख लेना, ठीक है? बारिश आए ना, बारिश आए ना तो ऊपर।
હા હા હા, કેવું કરે ભાઈ, આમ સારું કર્યું.
हाँ हाँ, ऐसे रखो तो हो जाएगा ना।
હા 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 હા
देखो ऐसे रख लेना, पूरा हो जाता है ना।
હા, ઓળીને હું હા ઓળીને હું ભાઈ, ભગવાન સારું કરે.
हाँ हाँ हाँ, એક કોઈ લઈ ના જાય હો, ધ્યાન રાખજો.
હા, એટલે એમ ગરીબાઈને રાખીને નહીં, ગરીબ વાત તો ગરીબ વાત
હા, તૂટ તૂટ તૂટી ના જાય એનું ધ્યાન રાખજો, તૂટી ના જાય, બરાબર? નકર તમને તૂટી જશે ને તો પાછો તમે કોરા નહીં રહો, પલાળશે તમને.
વાત આજે હું ના મુકાય, થઈ જાય, આ વાઘા લઈ જાય ભાઈ.
હા હા,
ભગવાન સારું કરે.
પૂરે બારિશ में ભીગ ગયે હો, વરસાદમાં બહુ પલળી ગયા હો તમે. આ બે દિવસના વરસાદમાં બહુ પલળી ગયા.
હા,
હા
હોઈ જાઓ હોઈ જાઓ ભાઈ.
હા,
પરાશી બોંધ્યા નહીં
ઓલા પણે વૈયા જાઓ ને.
લા પરાશી બોંધી.
હમ, ઓલી જગ્યાએ વૈયા જાઓ ને, ત્યાં સારું છે થોડું.
ભગવાન સારું કરે ભાઈ.
माचिस नहीं है? माचिस बीड़ी जना माचिस नहीं है?
નથી.
हूँ लो
સારું કામ કર્યું ભાઈ.
लो बीड़ी बीड़ी पकड़ो, लगाओ, जल गई, गीली हो गई, લીલી થઈ ગઈ, લીલી, ફેલ હો ગયા, ફેલ. હા, રેડી. બીડીનો ગલ ઉપર ખરે નહીં હો, ખરાબ થઈ જશે, ધ્યાન રાખજો.
હા હા ભાઈ.
તમારા પગ જોવો કેવા ખરાબ થઈ ગયા. ફ્રેન્ડ, આ દાદાને બહુ હેલ્પની જરૂર છે. વડોદરામાં કોઈ એવી સંસ્થા હોય ને સંસ્થા સુધી જો વિડીયો પહોંચે, સામાજિક સંસ્થા જે લોકોની સેવા કરતું હોય. જો સામે રેલવે સ્ટેશન છે અને આ જગ્યાએ આ દાદાજી રહે છે, એમની હેલ્પની બહુ જરૂર છે. એકવાર તો એવું પણ બોલી ગયા કે હવે હું મરી જાઉં તો સારું, આ રીતે જીવવું એની કરતાં મરી જવું સારું એવું. તો ફ્રેન્ડ, તમે જાજો આ વિડીયો ફ્રેન્ડ શેર કરજો, જેથી કોઈ સામાજિક સંસ્થા હોય વડોદરામાં ત્યાં વિડીયો પહોંચે. અમને સારવારની બહુ જરૂર છે. સારી એવી સારવાર મળે ને ક્યાંક રહેવાનું રેન બસેરા મળી જાય ને તો આમની માટે બહુ સારું. અત્યારે બહુ ખરાબ હાલતમાં અને ખરાબ સ્થિતિમાં આ દાદા રહી રહ્યા છે તે જગ્યા ઉપર ફૂટપાળી માથે. ફ્રેન્ડ, તો તમે બને તેટલો આ વિડીયો શેર કરજો.